નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત પરિવારમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે હું તમને એક ટ્યુબથી ગુલાબી ઈયળનો રામબાણ ઈલાજ કઈ રીતે કરવો એના વિશે આજે તમને લાઈવ ડેમો માહિતી આપીશ. ગુલાબી ઈયળનો રામબાણ ઈલાજ એક ટ્યુબના ઉપયોગથી, તો જાણો સંપૂર્ણ માહિતી આ ટ્યુબ વિશે. ગુજરાતમાં આ ટ્યુબનો ઉપયોગ કરવામાં શરૂઆત છે, હજુ એગ્રોમાં તમને આ ટ્યુબ નહીં જોવા મળે. કપાસના 35થી 45 દિવસના સમયગાળામાં કપાસમાં આપણને ગુલાબી ઈયળના ફૂદા ઉડતા જોવા મળે છે. ફૂલ અવસ્થામાં આવા ફૂદા વધારે જોવા મળે છે, જેમાં નર અને માદાના ફૂદા હોય છે. વૈજ્ઞાનિકના કહેવા મુજબ આવા નર અને ફૂદાનું મિલન થાય અને ફૂલમાં ઈંડા મૂકે છે. આ ઈંડા નરી આંખે દેખાતા નથી, એમાંથી ગુલાબી ઈયળ બને છે અને ફૂલમાંથી સીધા ઝીંડવામાં જાય છે ને ઝીંડવામાં પ્રવેશ કરે છે ને ઝીંડવામાં ગયા પછી તમે કોઈ પણ પ્રકારની દવાનો છંટકાવ કરવાથી આ ગુલાબી ઈયળનો નાશ થતો નથી. તો આમ નર અને માદાના મિલન પહેલાં જ આ પ્રકારના પગલાં લેવાથી આપણે ગુલાબી ઈયળનો કંટ્રોલ કરી શકાય છે. જેમાં ફેરોમોન ટ્રેપ આપણે અગાઉના વિડીયોમાં જોયું કે ફેરોમોન ટ્રેપના ફાયદા શું શું છે. એવો જ એક નવો પ્રયોગ આ આપણે આ ટ્યુબથી કરવાના છે, જેનાથી ગુલાબી ઈયળનો રામબાણ ઈલાજ થાય છે એવું આ કંપનીવાળા કહે છે. તો જો આ આપણે લાઈવ ડેમો આ છે, એ ટ્યુબ છે જેને આપણે લગાવવાની છે કપાસ ઉપર. ક્રેમિટ PBW નામની એક ટ્યુબ છે, જેનાથી ગુલાબી ઈયળનો ઈલાજ થાય છે એવું કહે છે. તો હજુ આ ટ્યુબ નવી છે, શરૂઆત છે, તો આપણે આ વખતે ડેમો તરીકે ઉપયોગ કરવાનો છે. આવતા વર્ષે જો આના પરિણામ સારા મળશે. આવી રીતે જો કપાસની ટોચની બાજુમાં આપણે એક ટપકું કરવાનું છે. જો આ લાઈવ ડેમો આપણે જોઈ શકો છો.
વિડીયોને અંત સુધી જોજો, તમને સંપૂર્ણ માહિતી આપીશ. હવે અહીંયા લગાવ્યા પછી આપણે 15 ડગલા આપણે આગળ ચાલવાનું છે. 15 ડગલા આગળ ચાલ્યા બાદ ત્યાં બીજો એક છોડ ઉપર આપણે ટપકું કરવાનું છે. 15 ડગલા અથવા 15 ફૂટ આપણે આગળ ચાલવાનું છે. આવી રીતે આપણે કપાસની ટોચ ઉપર એક ટપકું કરવાનું છે. આપ જોઈ શકો છો આવી રીતે. બાદ આપણે બીજા 15 ડગલા આગળ ચાલી અને એમાં આપણે એક ટપકું કરવાનું છે. આવી રીતે આ ટ્યુબનો ઉપયોગ કરવાથી એક એકરમાં એક ટ્યુબનો ઉપયોગ કરવાનો છે, એટલે કે 2.5 વીઘામાં એક ટ્યુબ વાપરવાની છે. આ ટ્યુબની કિંમત છે 1350 રૂપિયા. જો આવી રીતે એક ટપકું કરવાનું છે, એટલે કહે છે કે ગુલાબી ઈયળ આવતી નથી. આ રીતે આપણે 15 15 ડગલા ભરી અને ટ્યુબ લગાવવાની છે. આપ જોઈ શકો છો લાઈવ ડેમો. આ ટ્યુબ ક્યાંથી મળશે, કેટલાની આવશે તે તમામ માહિતી આપણે આપવાના છીએ. તો વિડીયોને અંત સુધી જોજો. આવી રીતે આપણે એક એકરમાં એક ટ્યુબનો ઉપયોગ કરવાનો છે. આ વખતે આપણે એક વીઘામાં આપણે ડેમો તરીકે ઉપયોગ કર્યો છે, તો આના પરિણામ કેવા આવશે તે આપણને આવતા વર્ષે તમને જણાવીશ. જો પરિણામ સારા આવે તો ફરી વખત આપણે આ ટ્યુબનો ઉપયોગ વધારે વિસ્તારમાં કરશું. આ છે કંપનીની ટ્યુબ છે ક્રેમિટ PBW pink bollworm. આ કંપનીની ટ્યુબ દ્વારા દાવો કરે છે કે એક વીઘામાં તમારે 8થી 9 મણ કપાસનો વધારે ઉતારો આવશે. એટલા માટે આપણે ડેમો તરીકે ઉપયોગ કર્યો છે આજે. જો આવો લાઈવ ડેમો. આ રીતે બીજા ચાન્સમાં તમે લગાવો એટલે બાજુ બાજુમાં ના લગાય એ ધ્યાન રાખો.
એ રીતે આપણે અત્યારે એક વીઘામાં આવી રીતે ટ્યુબ લગાવી દીધી છે. બીજા રાજ્યોમાં પણ આનો ઉપયોગ થાય છે. રાજસ્થાન, પંજાબ, હરિયાણા, આંધ્રપ્રદેશ, તમિલનાડુ, કેરળ, કર્ણાટકમાં આ ટ્યુબનો ઉપયોગ થાય છે. ગુજરાતમાં જુનાગઢ કૃષિ યુનિવર્સિટીમાં આ ટ્યુબનો ઉપયોગ કરવામાં આવેલ છે. બીજા રાજ્યમાં આ ટ્યુબ ઉપર સરકાર સબસિડી પણ આપે છે. તો આ ટ્યુબ સારી જ હશે એવું માનીને આપણે આ વખતે આ ટ્યુબનું ટ્રાયલ એટલે ડેમો કરેલ છે. તમને વિડીયોમાં જોયું મુજબ આવી રીતે આપણે કઈ રીતે ટ્યુબનો ઉપયોગ કરવો. તો આપણે ટ્યુબ લગાવવાની રીત, એક ટ્યુબથી એક એકરમાં એટલે કે 2.5 વીઘામાં આ ટ્યુબ ચાલશે. આ ટ્યુબનો ભાવ 1350 રૂપિયા છે. પહેલી વખત ટ્યુબ લગાવવાની એટલે કે પહેલો ડોઝ કપાસના 35થી 45 દિવસનો કપાસ થાય ત્યારે પહેલો ડોઝ આપવાનો રહેશે, એટલે કે પહેલી વખત ટ્યુબ લગાવવાની. ત્યારબાદ બીજી વખત ટ્યુબ લગાવવાની એટલે કે બીજો ડોઝ કપાસના 70થી 80 દિવસ વચ્ચે લગાવવાના રહેશે. અને ત્રીજી વખત ટ્યુબ લગાવવાની, ત્રીજો ડોઝ કપાસના 90થી 110 દિવસ વચ્ચે લગાવવાની રહેશે. આમ ત્રણ વખત ટ્યુબ લગાવવાની રહેશે. ટ્યુબ લગાવવા માટે તમે પહેલી હારમાં પહેલાં છોડ ઉપર લગાવી બાદ તમારે સીધા ચાલીને 15 ફૂટ એટલે 15 ડગલા ચાલવાનું રહેશે. બાદ ત્યાં છોડની ટોચે આ ટ્યુબ લગાવી બાદ ત્યાંથી 15 ડગલા ચાલવું. આવી રીતે આખો ચાસ એટલે કે હાર પૂરી થાય ત્યાં સુધી ટ્યુબ લગાવી. અને ખાસ બીજી હારમાં ચાલુ કરતાં પહેલાં ખાસ ધ્યાન રાખવું કે બીજી હારમાં પેલી હારમાં બે છોડ વચ્ચે લગાવેલ હાર વચ્ચે લગાવવો. એટલે આપણે જેવી રીતે લખ્યું છે કે પેલી હાર છે તો આ બે છોડ વચ્ચે આપણે લગાવી ટ્યુબ, તો બીજી હાર શરૂ થાય તો એ બે છોડ વચ્ચે આવી રીતે આવે. એટલે કે આવી રીતે ટ્યુબ લગાવવાથી ટૂંકમાં નજીક નજીકના છોડ પાસે ટ્યુબ ના લાગે એ રીતે આપણે ટ્યુબ લગાવવાની રહેશે.
રિઝલ્ટની વાત કરીએ તો આ ટ્યુબનું રિઝલ્ટની વાત કરીએ તો એક વીઘામાં 7થી 8, 8થી 9 મણ કપાસ વધારે ઉત્પાદન મળે છે એવો આ ટ્યુબનો કંપની દ્વારા દાવો કરવામાં આવે છે. એક મણના આપણે અંદાજિત ગણવી કે 1400-1500 રૂપિયા ભાવ મળે તો 7-8 મણ કપાસ વધારે થાય તો 1500 ગુણ્યા 8 એટલે કે 12,000 રૂપિયા કુલ આપણને ફાયદો થાય છે. આ હતો એક વીઘાનો હતો. તો એક વીઘામાં આપણે 1થી 1.5 ટ્યુબનો ઉપયોગ થાય એ રીતે આપણે 3 ડોઝ મુજબ 1.5 ટ્યુબ વપરાય આપણે, એટલે કે 1500થી 1700 રૂપિયાનો ખર્ચ આ ટ્યુબનો થતો હોય છે. તો એની સામે આપણે 12,000 તો નહીં, આપણે 8થી 10,000 રૂપિયા જો ફાયદો થાય તો સારું કહેવાય. આ તો આપણે પહેલી વખત છે ટ્રાયલ બેચ તરીકે, એટલે રિઝલ્ટ કેવું આવે છે તે આગળ આપણે જોઈશું આવતા વર્ષે. તો આપણે લાઈવ વિડીયો જોયો, સંપૂર્ણ માહિતી આપી. તો અમે વિડીયોમાં ટ્યુબનો ફોટો ને એનું એડ્રેસ આ તમામ વિશે આગળ જોઈશું. આ ટ્યુબ આપણને ફેસબુક દ્વારા, યુટ્યુબ દ્વારા આપણે વિડીયોમાં જોઈને એ રીતે આપણે ટ્યુબ મગાવેલ છે. આપણે પહેલો ડોઝ એક વીઘામાં લગાવી દીધેલ છે. તો બીજો ડોઝ આપણે નેક્સ્ટ 70થી 80 દિવસનો કપાસ થશે ત્યારે આપણે ડોઝ બીજો લગાવશું. આ છે જ્યારે આપણે ઓનલાઈન મગાવ્યું તેનો ફોટો છે. આ છે રાજકોટથી આવેલ છે આ ટ્યુબ, એડ્રેસ આપેલું છે, આપ જોઈ શકો છો. આવી ટ્યુબ હોય છે ક્રેમિટ PBW pink bollworm. આ છે ટ્યુબ, આપ જોઈ શકો છો. પિંક બોલમાં પેક્ટિનોસ્પોરા ગોપિસિયલના સંચાલન માટે લાંબા સમય સુધી ચાલતી ફેરોમોન આધારિત ફોર્મ્યુલા, એટલે ફેરોમોન ટ્રેપ જેવું જ આ કામ કરે છે. Pink bollworm गुलाबी इल्ली के प्रबंधन के लिए लंबे समय तक चलने वाले फेरोमोन आधारित सूत्रीकरण। उपयोग से पहले पर्ची पढ़े। कपास प्रयोग એટલે कपास में गुलाबी इल्ली के प्रबंधन के लिए फसल कपास। उपयोग का समय पहला बुझाव 30 दिन बाद, दूसरा बुझाव 60 से 65 दिन के बाद, तीसरा बुझाव 90 से 95 दिन के बाद, चौथा जरूरत पड़ने के बुझाव 120-25 दिन के बाद। मात्रा प्रति एकड़ 125 ग्राम प्रति आवेदन। प्रतिकारक कथन कोई विशिष्ट विषनाशक नहीं है, लक्षण के अनुसार इलाज करें। सावधान, बच्चों की मुंह से दूर रखें, केवल कृषि उपयोग के लिए। सूखी और ठंडी जगह पर आग से दूर रखें। 125 ગ્રામની ટ્યુબ આવશે. ટ્યુબ ઉપર ભાવ લખેલા છે, મેન્યુફેક્ચર એક્સપાયર 1449 લખેલા છે. આવી રીતે ગુલાબી ઈયળનું જીવનચક્રમાં વિઘટન કરે છે. આ છે ATGS company biotech private limited company, Telangana આ કંપની દ્વારા બનાવવામાં આવે છે. તો આપણે આ વખતે ટ્રાયલ બેઝ તરીકે લગાવેલ છે, તો એનું પરિણામ કેવું આવે છે તે આપણે આવતા વર્ષે તમને જણાવશું. આભાર.
આવા નવા નવા વિડીયો જોવા માટે જોતા રહો અમારી યુટ્યુબ ચેનલ ખેડૂત પરિવાર. ખેડૂત પરિવાર ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો, લાઈક કરો, જેથી શેર કરવાથી બધાને માહિતી મળી રહે છે. વિડીયોને નીચે જ લખેલું હશે સબસ્ક્રાઈબ, તેના ઉપર ક્લિક કરી અને સબસ્ક્રાઈબ કરવાનું રહેશે. આભાર.